હવે વાત Gujarat નો મોસ્ટ વોન્ટેડ સટ્ટાખોર દિપક ઠક્કર ઝડપાયો છે. વોન્ટેડ સટ્ટાખોર દિપક ઠક્કરની દુબઈમાં ધરપકડ કરવામાં આવી છે. દુબઈમાં બેઠા બેઠા ભારતમાં ચલાવતો હતો સટ્ટાનું રેકેટ. અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરના ગુનામાં વોન્ટેડ છે, તો સીબીઆઈની રેડ કોર્નર નોટિસ પરથી દુબઈ પોલીસે તેની ધરપકડ કરી છે. દિપક ઠક્કરનો કબજો લેવા Gujarat પોલીસ પહોંચી છે દુબઈ. તો Gujarat નો વધુ એક બુકી પણ દુબઈમાં ઝડપાયા હોવાની ચર્ચા છે. Gujarat ના મોસ્ટ વોન્ટેડ સટ્ટાખોર દિપક ઠક્કરની ધરપકડ દુબઈથી કરવામાં આવી છે. મૂળ ડીસાનો રહેવાસી છે આ દીપક. દુબઈમાં બેઠો બેઠો ભારતમાં આખું સટ્ટાનું રેકેટ ચલાવતો હતો. દિપક ઠક્કર અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોના ગુનાઓમાં તે વોન્ટેડ છે, પરંતુ અંતે સીબીઆઈની રેડ કોર્નર નોટિસ પરથી દુબઈ પોલીસે તેની ધરપકડ કરી છે અને હવે Gujarat પોલીસ તેને દુબઈથી લેવા પહોંચી છે. હવાલો Gujarat પોલીસને મળશે. Gujarat નું વધુ એક બુકી પણ દુબઈમાં ઝડપાયા હોવાની ચર્ચા છે. વધુ વિગતો સામે આવશે, પરંતુ હાલ વોન્ટેડ છે જે દિપક ઠક્કર સટ્ટામાં સંડોવાયેલો છે. દુબઈમાંથી બેસીને ભારતમાં સટ્ટાનું આખું રેકેટ ચલાવતો હતો અને અંતે દુબઈ પોલીસે તેની ધરપકડ કરી છે અને હવે Gujarat પોલીસ દુબઈ લેવા માટે પહોંચી છે. હવાલો લેશે. આ સીબીઆઈની ટીમ દ્વારા એની ધરપકડ કરવામાં આવી છે. અનેક ગુનાઓમાં તે વોન્ટેડ છે. એક ડાયરી મળી હતી જેને લઈ સમગ્ર માહિતી આવી હતી. આખી તપાસ થઈ રહી છે. દીપક ઠક્કરની દુબઈમાં અંતે ધરપકડ કરી લેવામાં આવી છે. વોન્ટેડ હતો, અલગ અલગ Gujarat ના અનેક ગુનાઓમાં સંડોવાયેલો હતો, વોન્ટેડ હતો અને દુબઈમાં બેસીને ભારતમાં સટ્ટાનું આખું રેકેટ ચલાવતો હતો અને હવે દુબઈમાં તેની ધરપકડ કરી લેવામાં આવી છે. દુબઈ પોલીસે હવે Gujarat પોલીસને હવાલો સોંપશે. દીપક ઠક્કરની દુબઈમાં હાલ ધરપકડ થઈ ગઈ છે.
સાહેબ, એક આરોપીની ધરપકડ, ક્યાંથી ધરપકડ, કોણ છે આરોપી અને શું આખી પ્રક્રિયા ધરપકડ એટલે કયો કેસ હતો?
અમદાવાદ શહેરમાં માધવપુરા પોલીસ સ્ટેશનમાં ત્રેવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ક્રિકેટ સટ્ટા અને ડબ્બા ટ્રેડિંગ અંગેની જુગારનો કેસ દાખલ કરવામાં આવેલો, જેની તપાસ મહેરબાન ડીજીપી સાહેબના હુકમથી એસએમસીને સોંપવામાં આવેલી અને આ તપાસમાં આજ દિન સુધીમાં છત્રીસ આરોપીઓ અટક કરવામાં આવેલા છે. એમાં મેઇન જે આ ગુનામાં ક્રિકેટ સટ્ટા બેટિંગ ચાલતું હતું તેમજ શેર ડબ્બા ટ્રેડિંગનું પણ ચાલતું હતું. એમાં ડબ્બા ટ્રેડિંગનો મેઇન આરોપી હતો દીપક ઠક્કર. અમારી તપાસ દરમિયાન જણાવ્યું કે એવડોએ વેલોસિટી મેટા ટ્રેડર નામનું એપ્લિકેશન લઈ અને એ એપ્લિકેશન થ્રુ દુબઈથી બેઠા બેઠા અહીં Gujarat માં સટ્ટા બેટિંગનો જુગાર રમતો હતો, જે આધારે એને અટક કરવાનો બાકી હોય, જેથી એનું સીઆરપીસી સિત્તેર મુજબનું અમે વોરંટ જે બહાર પાડવામાં આવેલું અને વોરંટ બહાર પડ્યા પછી પણ આરોપી એરેસ્ટ થયો નહીં, એટલે અમે એની એલઓસી કરવામાં આવી. એલઓસી કર્યા પછી આરોપીની રેડ કોર્નર નોટિસ અમે એનો પાસપોર્ટ મળી આવતા યુનાઇટેડ આરબ અમીરાતને મોકલી આપવામાં આવેલી.